દેવાનંદજી મહારાજ, નિલેશભાઈ આનાથી આગળ દેવાનંદજી મહારાજ જ્યારે આ વસવાડી ધામની મુલાકાતે આવ્યા હતા, એક દિવસ રોકાયા હતા અને કેમ એમને તત્વ જ્ઞાન જોયું હતું. અને જતી વખતે જ્યારે જીપ હતી તે વખતે જીપ જતી વખતે તે વખતે આવા રોડ નતા, ગાડીમાં બેઠા અને જતી વખતે એવું કીધું દેવાનંદજી મહારાજે કે વસવાડી ધામમાં પૂરા હે પ્રમાણ. શું કીધું? કે વસવાડી ધામમાં પૂરા હે પ્રમાણ. આવું સર્ટિફિકેટ મારા ગુરુ દેવાનંદજી મહારાજ આપીને ગયા. આજે સંતના વસનો જૂઠા પડતા નથી. બેણેશ્વર અને વસવાડી ધામનો જે પ્રીત, બેણેશ્વર અને વસવાડી ધામનો જો હેત આલા આજે આ છેલ્લા યુગમાં છેલ્લી વારીમાં આજે ઝળકી રહ્યું છે. માવજી મહારાજે જ્યારે ભવિષ્યવાણી કરી છે કે મારી વાટ જોજો, હું દસમા અવતાર ભગવાન ધોળે ઘોડો આવવાનો, ધર્મનું રક્ષણ કરવા માટે આવે, પાપીઓનો નાશ કરવા માટે આવે. બેણી સરસે બેણ ગો સોમ મહી ગો ઘાટ, આદુ દરો સે આત કોતા જોજો મારી વાટ. તમારે મારે આજે એ વાટ જોઈ રહેવાની કે પ્રભુને કહેવાનું છે દસમા અવતારને કે જલ્દી આવો પ્રભુ, જલ્દી આવો હવે. હે અરે નિલેશભાઈ, આપણે ત્યાં થાય ને આપણે ઘેરે ઘેર થાય સરકી ગયા ભગવાનની સરચ્યા કે સરક્યા? અહીં રાત્રિ આ ભાગ્ય ગુજરાતને માનગઢથી એ લોકોનો રૂટ હતો, ગુજરાતમાં અને વસવાડી ધામનો રૂટ નહોતો. છતાંય ભગવાન દસમો અવતાર આપણે વસવાડી ધામ નાઈટ રહ્યા, સાબલા નથી ગયા. એ વસવાડીના વસવાડી ધામના ભક્તો યાદ કર્યા વાતને. જરા તત્વ હોદે. જ્યારે રૂટ નક્કી કર્યું ત્યારે રૂટ નક્કી કરવા વાળા માનગઢનો જ રૂટ નક્કી કર્યો હતો, ગુજરાતનો રૂટ નહોતો. ત્યારે ભગવાન દસમો અવતાર નિષ્કલંક. અમે જ્યારે ભગવાનને કીધું કે હે હે ભગવાન, અમે પણ તમારા અનુયાયી છો, અમારા ગુજરાતમાં નહીં આવો, આવી એક વિનંતી કરી. ભગવાને અચ્યુતાનંદજી મહારાજના ઘટમાં વિચારો મૂક્યા. રાતના નવ વાગ્યે દસ વાગ્યે ફોન આવ્યો, દસ વાગે ફોન આવ્યો. હું મારા ચિરંજીવી સરદારભાઈની પુણ્યતિથિ ઉજવી રહ્યો હતો, આરતી બોલતો હતો, તે વખતે ફોન આવ્યો. બે આરતી ચાલતી એટલે મેં ફોન નહીં લીધો. ફરી ગુરુજીએ ફોન કર્યો કે છગન મહારાજ, ભગવાનનો રથ વસવાડી ધામ નાઈટ રહેશે. આવું ભાઈ કહે જે સાબલા નથી ગયા, બેડેસર નથી ગયા, એ વસવાડી ધામ આવ્યા. તો શું કીધું આપણે જરા સમજવાનું છે. દેવાનંદજી મહારાજ કહી ગયા હતા કે વસવાડી ધામમાં પૂરો પ્રમાણ. અમારા સંત મથુરદાસજી મહારાજ સવા મહિનો ગુપ્ત રહ્યા, ચાર ખંડના ચાર દરવાજા બનાવ્યા. વસવાડી ધામના ભક્તો યાદ રાખે. હુરીને દરવાજે તાર મૂક્યો તો ઊંચે કે ચડીને નજર કરી સોન્યો પર નજરે ચડ્યો. આ દંતકથા નથી. કૃષ્ણ ભગવાનનું બાકી રહેલું કામ માવજીના નામે આવીને કર્યું. અધૂરું રહી ગયું હતું ને, માવજીને નામે આવીને કર્યું. કદાચ આપણા ભાગ્યમાં છે આ વસવાડી ધામની અંદર વિકાસ કરવાનો, ગામડે ગામડે મારા ભક્તોનો પ્રેમ. ત્રણે ત્રણ દિવસ સુધી આવીને આવી સંખ્યા અહીં દાહોદ બાજુથી, દાહોદથી આગળથી ચારે બાજુના ભક્તો અહીં આવી રહ્યા છે. જ્યાં ગોવિંદ ગુરુ નથી ગયા, ગોવિંદ ગુરુ નથી ગયા ત્યાં આપણે જઈ રહ્યા છે. તે ભાઈઓ, અમારા આ તેતાલીસમું વર્ષ ચાલે છે ઉજવવાનું. કેટલું? તેતાલીસ વર્ષ થાય છે આજે. મારા જેતા મહારાજ મને પહેલું ઉદ્ઘાટન કરી આલી ગયા. જેતા મહારાજ પેલો પાટપુરી આ મેળાનું બંધારણ.